હાલો.
મનસુખભાઈ, જય ભીમ બાપુ.
હાજી, જય ભીમ.
હવે એક મને રાજકોટથી બોલું છું, મનીષ પટેલ મારું નામ છે.
હાજી.
આપણે આની પહેલા એક વાત થઈ હતી વર્ષ દિવસ પહેલા. હવે એક મને નાસ્તિકની અને એક આસ્તિકની આ બેની એક વ્યાખ્યા મને કહી દો ને, કેમ કે ઘણા લોકો, હું તો ભીમ સાહેબના વિચારધારાને વરેલો છું, સમજ્યા?
હમ.
પણ આપને નાસ્તિક અને આસ્તિક આ બે વ્યક્તિ, આપને કોઈ પણ વ્યક્તિ એમ કહે કે તું ભાઈ નથી માનતો એટલે નાસ્તિક છો, આવું મને કહે ઘણા, સમજ્યા?
હમ.
તો હવે એને મારે કઈ રીતે જવાબ દેવો? નાસ્તિકનો મતલબ શું થતું? હું એને કહું નાસ્તિક સૌ હું, તો પણ એ વ્યાખ્યા આપ નાસ્તિક એટલે શું, પણ એ લોકોને ખબર હોતી નથી.
નાસ્તિક ક્યાં છીએ આપણે?
હે?
નાસ્તિક ક્યાં છીએ
એટલે નહીં, મને એમ કહે એ લોકો કે ભાઈ તું નાસ્તિક છો એમ, તો નાસ્તિક સૌ તો હું મને વ્યાખ્યા તો આપ, હું નાસ્તિક સૌ હું એમ કહું એને, તો એ લોકો આપી નથી શકતા.
આપણે?
તો નાસ્તિકની નાસ્તિકની વ્યાખ્યા હું?
હા, નાસ્તિક છે ને ઈ ઈ આપણે નાસ્તિક નથી, આપણે તર્ક બુદ્ધિથી વાત કરી છે, એમાં નાસ્તિક ક્યાં?
હા હા, સમજાઈ ગયું. આપણે જે વિચારી અને જાણી જોઈ અને માની એને નાસ્તિક, એને નાસ્તિક કહેવાય એમ.
હા, એ વિચાર છે. હા હા હા, નાસ્તિક એટલે નાસ્તિક એને કહેવાય કે કોઈ પણ વસ્તુનું ઈ માનતો જ નથી, એને નાસ્તિક કહેવાય.
હા, અચ્છા, સમજાઈ ગયું.
કે ભાઈ દેવી દેવસ્થાન, સૂર્ય, ચંદ્ર, વાયુ તત્વ, તેજ કોઈને માનતો નથી, નાસ્તિક.
અચ્છા અચ્છા, હા
આપણે ઈ વસ્તુને તો માની છીએ, અલૌકિક કે જે કુદરતી જે સૌંદર્ય છે એને તો આપણે માની છીએ, સૂર્યને માની છીએ, ચંદ્રને માની છીએ, વાયુને માની છીએ, અગ્નિને માની છીએ, તો આપણે નાસ્તિક ક્યાં છીએ?
હા બરોબર, હા બરોબર, હા બરોબર છે. એટલે હું ઘણાને એમ કહું ને ભાઈ, હું તમે એમ કહો કે તું નાસ્તિક છો, એટલે હું એમ કહું નાસ્તિકની વ્યાખ્યા મને દે, એટલે એ ભાઈની ખબર હોતી નથી, સમજ્યા? એટલે મને આ નાસ્તિક આસ્તિકની મને નહોતી ખબર.
હા, કેમ કે નાસ્તિક એને કહેવાય કે કોઈ પણ વસ્તુને માન્યતા રાખતા નથી,
અચ્છા,
આ જગતમાં એવું કાંઈ છે જ નહીં, એને નાસ્તિક કહેવાય.
હા બરોબર છે.
પણ આ જગતની અંદર ભગવાન છે કે જે વાયુ તત્વ ભગવાન છે, તેજ તત્વ ભગવાન છે, અગ્નિ તત્વ ભગવાન છે, કેમ કે એ કુદરતી છે જેનો નાશ થતો નથી.
હા હા બરોબર છે.
જે નાશવંત છે એનો એને એને ક્યાં ભગવાન માનવામાં આવ્યું?
હમ. હા બરોબર છે.
જેનો નાશ થઈ જાય છે, જન્મ લીધો એને મરી જવાનું.
હા બરોબર છે.
તો આપણા તો રામ ભગવાન હતા તેદી પવન હતો, રામ ભગવાન હતા તેદી સૂર્યચંદ્ર હતા,
હા હા બરોબર છે.
રામ ભગવાન હતા તેદી આ ધરતી હતી,
હા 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 બરોબર.
પવન, પાણી, અગ્નિ તેદી હતા, અને ઈ તત્વ તેદી હતા એ અત્યારે છે.
હા એ વાત સાચી. હમ, એ વાત સાચી.
તો એનો નાશ નથી થતો તો એ અવિનાશી છે.
હા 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 બરોબર.
એટલે જે બાબત આખી છે
હા
ઈ ખોટી બોલે છે. એટલે નાસ્તિક એને કહેવાય કે ભાઈ ઈ જે તત્વને માનતા નથી. આપણે તત્વને તો માની છીએ, પાણી છે, જરૂર પડે પાણી જોઈએ જ.
હા બરોબર છે. હા બરોબર છે.
આપણે પાણી પીધું હતું એ જ રામ ભગવાને પીધું હતું.
હા બરોબર છે.
આપણે જે શ્વાસ લીધો એવો જ શ્વાસ ભગવાન રામે લીધો હતો, અને બધા મહાપુરુષો લઈને બી ગયા.
હમ. હા બરોબર.
તો આ પવન તો ઈનો ઈ છે.
હમ
અગ્નિ એની છે ભાઈ, તે દીનો સૂર્ય હતો, નટણનો સૂર્ય જુદો છે ભાઈ. રામચંદ્ર ભગવાનનો સૂર્ય હતો એ સૂર્ય અટણ નથી ઉગતો.
હમ એ વાત એ એ વાત એ એનો ની સૂર્ય હે.
હે, રામ હતા તેથી આજનો આ સૂર્ય હતો અને તેથી આનો આ ચંદ્ર હતા,
હમ હમ હમ
આનો આ પવન હતો, આનો આ તત્વ હતો, આનું આ પાણી હતી, આની આ પૃથ્વી હતી.
હમ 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 હા બરોબર.
તો આપણે કેટલાય ગળથોલિયા ખાઈને વહી ગયા. રામ અવતાર વિયા ગયા, કૃષ્ણ અવતાર વિયા ગયા, રામ રામાપીર અવતાર વિયો ગયો,
હમ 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 હા બરોબર.
તો ઈ તો બધા હજી એક છે જ.
હા બરોબર છે.
અને આપણે હજી પાછા આવ્યા અને આપણે વ્યા જાઉં તો ઈવડે તો હોય છે જ.
હમ હમ હા સાચી વાત છે.
હે, આ કેટલાય ગળથોલિયા ખાઈને વી ગયા તો આવડા તો ક્યાંય જતાય નથી.
હા બરોબર છે. હા બરોબર છે.
તો ઈ ડુંગરા રહ્યા એ ફરી ફરતા રહેતું નથી ભાઈ. ઓલા ડુંગરા હતા ને રામ ભગવાન વા ડુંગર હતો, નટણ આવી ગયું.
સાચી વાત છે.
હે,
હમ
એટલે એ બધી જે કુદરતી છે છે અલૌકિક શક્તિ જે કામ કરી રહી છે
હમ હમ હમ
એને ભગવાન કહેવામાં આવે. જેમાં પરચો દેવામાં આવે એ ભગવાન નથી.
હમ હમ હમ
ભગવાન કોઈ દી પરચો નહીં. ભગવાને પરચો દીધો ભાઈ કાલે સૂર્ય નહીં ઉગે, આ મારો પરતાપ, જાઓ.
હમ હા બરોબર છે.
હે, અને આવડે પરચો દે, કાલે તમે જોજો કાલે હોનાનો સૂરજ ઉગશે ને કાલે તો આથમી જાય ને કાલે તો તમારા દિવસમાં ફેરફાર રહી જાય.
નથી દીધો.
એ માણસને કહેવામાં આવ્યું પણ ધીમા ફેર પડ્યો.
<laughs> ન પડ્યો, બરોબર છે.
એટલે એ જે કાંઈ જે જેની ઋતુ છે, આ શિયાળો આવે એટલે ઠંડી પડે જ છે, એમાં કાંઈ આપણો બાપ આવે તો ભેગું ન થાય,
હમ હા બરોબર છે.
કેમ કે એની ઋતુ છે.
હમ
જે સમય છે એમાં ફેરફાર થયો કે ભાઈ કાંઈ વાંધો નહીં, આજકાલ છે ને ભગવાનને હેરાન કર્યા હતા ને તો આજકાલ શિયાળો કાઢ નાખ્યો, હવે લેતા જાઓ લ્યો, હવે ડાયરેક્ટ ઉનાળો જ આવી જાય.
હમ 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 એવું તો નથી બનતું, બરોબર છે.
એ તો એમાં કોઈ ફેરફાર થતો નથી.
નથી. હમ હમ
એટલે જેમાં ફેરફાર ન થાય, જેને દુઃખ ન લાગે, જેમાં કોઈ પરિવર્તન ન આવે, એને બધાને ભગવાન કહેવામાં આવે.
હા બરોબર છે.
કે જે જેમાં કોઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, જેને રાગ દ્વેષ નથી,
હા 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 બરોબર.
એને કઈ હવે આપણે તો ખાલી જરીક બોલો તો તરત જ પરચો દેવા માંડશે, જોઈએ મારી મેલડી તારું ભૂકા કાઢ નાખી.
સાચી વાત છે.
હે, આ સૂર્યચંદ્રના કોઈ એવું ન કીધું ભાઈ કાલથી તમે છે ને ભાઈ જો ઋષિ વિશે બોલ્યા છો ને ભગવાન વિશે બોલ્યા, કાલે તમે જોજો કાલે તો આપણે ઓછો પડશે ને કાલે અંધારું રહી જાય.
હા હા હમ હમ એ બરોબર.
એટલે એ જે આખી બાબત છે
હા હા
એ માણસના પોતાના ઓલા ઉપર છે.
હા બરોબર છે.
હા,
હમ
એટલે ઈ ઈ નાસ્તિક એને ન કહેવાય.
હા બરોબર.
નાસ્તિક જેને કોઈ માનતો જ નથી એને નાસ્તિક કહેવાય. આપણે તત્વને માની છીએ, પ્રકૃતિને માની છીએ, ઝાડ પહાડને માની છીએ
હા બરોબર છે. હા બરોબર છે.
કે એ જે વસ્તુ છે એ કોઈની બનાવેલી નથી.
હા બરોબર.
આમાં આપણે ઘરે ગમે એમ કરો તો કઈ આ જુનાગઢનો જે ગિરનાર છે એ બની શકે?
ન બને, બરોબર છે.
હે, આ જે ચામુંડમાં બેઠી એ ડુંગર રહ્યો એ કોઈને બાપ આવત કઈ ટ્રેક્ટર ને ખટારા ઠલવોથી બની શકે?
ન બને. <laughs> ન બને, બરોબર છે.
આબુનો પહાડ બની શકે?
ન બને.
હે,
ન બને,
આ ઠંડી રે એ કદાચ કુલર ને એસી મૂકો તો આ ઠંડી પડે છે એવી આપણી કીધે બની શકે?
ન બને.
હે, જે કુદરતી છે, જે અલૌકિક શક્તિ છે, એ કોઈની બનાવવામાં આવતી નથી, એને ભગવાનનું બિરાજમાન દેવામાં આવે છે.
કુદરતી જ છે આ વસ્તુ. હમ. હા, બરોબર છે.
લ્યો ભાઈ,
ઓકે ઓકે સર.
એટલે આ બધી વસ્તુમાં એ માણસ છે ને એ નાસ્તિક એના માટે કહેવામાં આવે કે તમે ધૂપ ધુવાડામાં પડી જાઓ, મૂર્તિ પૂજામાં પડી જાઓ, હોમ હવનમાં પડી જાઓ, એ બધી વસ્તુ તમારી પોતાની ઊભી કરેલી છે.
હમ. હા, બરોબર છે.
તમે આજે માનો છો હવન કરતા હો, કાલે કદાચ તમારામાં જ્ઞાન આવી જાય ને તમે પરિવર્તન આવે તો હોમ હવન બંધ કરી દો.
હા, બરોબર.
હે, એ પોતાનું પરિવર્તન.
હમ હમ હમ.
અને આ તો કુદરતી પરિવર્તન.
હા, બરોબર.
શિયાળો એને મેરે મેરે બે થાય, એમાં પરિવર્તન નું આવે.
હા, બરોબર.
અને આપણે જો કદાચ કાલે કોકે કીધું હોય ભાઈ કાલે નાગા બાપુએ કીધું છે ભભૂતિ છોડવાની, કાલે તો પૂતળો સોપડીને રખડી, એમ તો પરિવર્તન રાતે રાતે આવી જાય.
<laughs>
બાપુએ કીધું એટલે કરો,
હમ.
ટીલા કરો, રોશન કરો, તો ચાલુ કરી દેવાનું
બરોબર. હમ હમ હમ.
સાહેબ. એટલે એને મહાપુરુષોએ કીધું એક જ પાની એક જ પથરા એક જ હે નાવન કા આરા, એક મૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ હે પૂજારા.
હમ. બરોબર.
સાહેબ એને કોઈ મતલબ જ નથી.
હમ હમ હમ.
કેમ કે એ મહાપુરુષોએ આવા શબ્દો કીધા, એમાં એના પૂજનારા કોઈક જુદા છે, આનું માનનારા કોઈક જુદા છે.
હમ હમ હમ.
આપણે આપણે તો તમને કહું એ બધું ઊભું કરવામાં આવ્યું છે.
હા, સાચી વાત છે.
જે વસ્તુ ઊભી કરવામાં આવે, જે ચોપડીઓમાં લખીને આવે છે, કોઈ ચોપડી આ બધી કાંઈ વસ્તુ જ નહીં. રામાયણ, મહાભારત, ગીતા, ભાગવત કાંઈ નહોતું તે દી આ પૃથ્વી હતી,
હા, બરોબર છે.
તે દી ભગવાન હતા, તે દી લેખન નહોતી, કાંઈ નહોતું. અત્યારે જેમ પરિવર્તન આવી ગયું એમ કાગળનું સંશોધન થયું, કાગળમાંથી પુસ્તકનું સંશોધન થયું, પુસ્તકમાંથી અત્યારે તમને કહો લેઝર પેપરના સંશોધન થયા, અત્યારે ઝેરોક્સ મશીન આવી ગયા. રોજ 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 વિજ્ઞાને આ બધું પ્રાપ્ત કર્યું.
હમ.
વિજ્ઞાન ઈ ભગવાન.
હા, બરોબર છે.
કેમ કે તમે તમારા મગજથી બધું સંશોધન કરો છો, મગજ છે એ જ ભગવાન.
હા, બરોબર છે.
કેમ કે આની અંદરથી તમે તર્ક કરો, જો મગજ કહી જાય તો
હમ.
હમ બાપા સીતારામ.
સાચી વાત.
એટલે મગજ છે એ પરિવર્તન છે, એનાથી મગજથી આ સંશોધન થયું, વિજ્ઞાને સંશોધન કર્યું. અત્યારે કિડનીના ઓપરેશન થાય છે.
હા
અત્યારે તમને કહું બ્લડ તમારું કયા ટકાનું છે એ ગોતાય છે. તઈ તો કેતકીના પાટા બાંધીને બિચારા ભૂંડાઈના મર્યા ને હડીને મર્યા, જેમ કૂતરા જેવી રીતે હડી હડીને મર્યા.
હા, સાચી વાત.
ત્યારે વૈદો હતા, વૈદને તેડાવવામાં આવતા, તો એ ઓલા ઝાડના પાંદડાના પાટા બાંધતા.
હમ. હા, બરોબર. હમ.
અત્યારે તો પાટા પ્લાસ્ટરના આવી ગયા, પગમાં સીધો ફસ દઈને માર્યા ભેગો તો ગ્રાઇન્ડરથી કાપવો પડે, બાપનો બાપ આવો તો પાટામાં સરી સાકુ હથોડી કાંઈ ન અડે.
હા, સાચી વાત છે.
હે
બરોબર છે.
સાહેબ, આ બધું વિજ્ઞાને કર્યું છે. આ બધી વસ્તુ છે ને એ કુદરતી, તમે પોતે
હા, બરોબર.
આ સંશોધન બધું આપણે કર્યું છે.
હમ.
આ વિદેશમાં ભણીએ વાલીઓ, મેં મારું એકસો પાંચ કિલો વજન હતું,
હા.
હા
આપણે સીજીસ હોસ્પિટલમાં મેહુલ વિકાણી સાહેબ, રાજકોટ, બાલાજી હોલ પાસે, બાલાજી ચોક પાસે સીજીસ હોસ્પિટલ, એને અઢી લાખ રૂપિયાનો ખર્ચો થયો, ઓજરી કાપી નાખી.
હા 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 હા
અટાણે હું સાઠ કિલોનો છું.
હા બરોબર છે.
હવે કેટલા કિલો કાપી નાખ્યું?
એકસો કેટલું કીધું? વીસ કિલો હતું.
એકસો ને પાંચ કિલો હતું.
હા, પિસ્તાલીસ કિલો.
હવે એટલું વેટ હતું એટલે એની અંદર ડાયાબિટીસ, બીપી બધું આવી જાય.
હમ પિસ્તાલીસ કિલો ઉતારી દીધું.
કેમ કે હા, હવે ચાલીસ કિલો વજન ઘટાડી દીધું. અત્યારે મને ડાયાબિટીસ, બીપી, કોઈ જાતનો રોગ, શ્વાસ, કોઈ વસ્તુ નથી. શું કામ કે એનો વેટ જે જેટલું જોતું હતું ને એટલું રહ્યું. એટલે નકર સો કિલો હોત તો સો કિલો માથા તો મને બીજા રોગ આવત.
હમ એ આપણે આ ક્લિપુ મારી દઈએ જ ને હોજરીમાં?
ના, ક્લિપો નહીં, કાપીને કાઢી નાખો, નાની કરી નાખ.
નાની જ કરી નાખે. અચ્છા,
મારે ઓદરી જ નાની કરી નાખી.
એ તમે હમણાં કરાવ્યું?
હા, એક વર્ષ થયું.
હા, આની પેલા તમારું શરીર હતું, મેં જોયું તો. હા
હા, અત્યારે મારા છોકરા જેવડો હું થઈ ગયો.
હા, હું તમારું જયારે શરૂઆતનો જે ટાઇટલમાં વિડીયો આવતો ને આપણે ભીમની ગોવાલણ વાળું, લગભગ બે વર્ષ થઈ ગયા, તે હું તમને ફોલો કરું લ્યો.
હા જી જી જી. તમારું નામ શું કીધું?
હમ મનીષ પટેલ.
મનીષભાઈ પટેલ. ઓકે.
હમ
આપણે શું વ્યવસાય કરો છો?
ઇમિટેશનનું કરું હું રાજકોટમાં, મોરબી રોડ ઉપર.
ઇમિટેશન. તો અમે ઇમિટેશનનું કરી છે.
હા
અમારા જે કુટુંબની છોકરીઓ છે ને એ બધાને અમે ઇમિટેશનનો માલ ત્યાંથી લઈ આવી છીએ, રાજકોટથી.
હા હા હું આપણે બુટીનું ને એનું શોલ્ડર કામ આવે ને, જે રેવવાનું કામ, મજૂરી કામ, હા એનું કામકાજ કરું.
હા, ના, અમે છે ને હું સેવા આપું છું. અમારા કુટુંબની જે છોકરીઓ હોય ને એને ક્યાંય કેટરસમાં કે કારખાનામાં કામે નહીં જવાનું, આ ઇમિટેશનનો માલ લઈ આવી દો.
હા હા બરોબર.
વિસિયાની કરી છે અમે ત્યાં કેયુરભાઈ ત્યાંથી માલ લઈ આવી છે.
કેયુરભાઈ.
હમ હમ
હા હા સમજાઈ ગયું. કેયુરભાઈ તો પટેલ છે એ નહીં ને ક્યાંક?
હા, પટેલ છે
હા હા
કેયુરભાઈ, એમનું કારખાનું અહીંયા છે આપણે ગોકુલ પાન પાસે.
હા જોયું જોયું. હું એનું કામ જ લેતો હતો શેઠ.
હા
હું એનું બુટી ને એવું રેવવા લઈ આવતો. એ ભાઈ વિછિયા બહુ મોટા પાયે બનાવે.
હા, એનું વિછિયાનું કામ છે. અમે વિછિયાનું કામ કરીએ.
હા હા
એટલે અમારા છોકરીઓ છે ને એ બધાને.
એ મારા ઘર પાસે જ રહે છે, મોરબી રોડ ઉપર.
ના, અહીંયા ઈ છે ને પેટક રોડ ઉપર રહે છે ભાઈ.
પેટક રોડ ઉપર.
હા, પેટક રોડ ઉપર છે, ઓલી કોર છે ને હનુમાનજીનું મંદિર ક્યાં છે?
હા હા
હા, ઈ ઈ રોડ ઉપર રહે છે.
તો બીજા કેયુરભાઈ, નકર હું કેયુરભાઈ નું એકનું લઈ આવું જ છું કામ. એટલે કદાચ લઈ આવું
હા, એટલે આવું બધું હોય ભાઈ. હવે આમાં હું માણસને જે જેવી જેની વિચાર છે એની સેવા જેના કામ એવું બધું હોય છે.
હા
એટલે આમાં એમાં નહીં પડવાનું બહુ. કોઈ નાસ્તિક કે કોઈ આસ્તિક કે કોઈ હારો માણસ કે કોઈ ગેરું દી.
સાચી વાત છે. હું તો ઘણાને કહું ભાઈ આ વસ્તુ બધું ખોટું છે, એટલે તરત બધા એમ કે તું ભાઈ આવો હો ને તું આવો હો ને. એટલે મેં કીધું નાસ્તિક એટલે શું થતું છે? મને એમ કે તું નાસ્તિક છો, એટલે મને નાસ્તિકમાં પાછી ખબર ન પડે કે નાસ્તિક એટલે શું. એટલે મેં કીધું હવે છે ને મનસુખભાઈને જ હું પૂછું, કીધું નાસ્તિકનું આ બધું શું નાસ્તિક ને આસ્તિક કે એટલે એ શું છે?
એટલે મતલબ જો આસ્તિક અને નાસ્તિક. આસ્તિક એટલે તમે આસ્થા રાખો,
હા હમ
એટલે કે ભાઈ આ તો આસ્તિક માણસ, આસ્થા એટલે આસ્થા રાખવી, અપવાસ કરવા, તમને કહું મંગળવાર રહેવા ઈ પતતા, શનિવાર રહેવા ઈ પતતા, તમને કહું માંદળિયા બાંધવા, દોરા બાંધવા, બધાની માથે આસ્થા રાખ્યા કરો એટલે આસ્તિક.
હમ હમ સાચી હા
નો માનો તો નાસ્તિક.
સમજાઈ ગયું. હા બરોબર.
હા,
હા
જો તમે આસ્થા રાખો કે હે મારી મેલડી કાલે મને ફોર્ચ્યુનર ગાડી લઈ દે, એટલે આસ્થા રાખી લ્યો ભાઈ, આસ્તિક બની ગયા.
હા
કાલે મારી મંગળવાર રે એટલે કાલે મારે છે ને વીસિયામાં ડાયમંડ નો સોટાડવો પડે એટલે આસ્તિક બની ગયા.
સમજાઈ ગયું. હા બરોબર.
અને જો તમે તમારા હાથે મહેનત કરીને સોટાડી દો તો નાસ્તિક બની ગયા.
હા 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 હા
કેમ કે કોઈ દેવી દેવસ્થાન પીર પેગમ્બર તમારો કામ ધંધો કરવા આવવાના નથી, તમારે જ કરવાનો.
બરોબર છે.
માણસનો સ્વભાવ સારો હોય, તમારું જીવન સારું હોય, તમારી વાણી ઉજળી હોય, તમને કોઈ ક્યાંક જાઓ બે માણસ તમારાથી રાજી થાય એટલે તમારામાં પરમાત્મા છે.
હમ હા બરોબર છે.
તમે જ્યાં જાઓ ત્યાં લંકા ઉજગે એટલે માની લેવું કે આપણામાં રાક્ષસી સ્વભાવ છે.
હા બરોબર છે.
જ્યાં ગયા ત્યાં દિવાળી વગર દિવાળીએ તમે કહો લંકા ઉજગે.
હા બરોબર.
હમ આ જલ્દી જાય તો સારું, નકર ત્યાં કઈ ભડકો કર્યા વગર રહે જ નહીં.
હમ
એક ભાઈ બીડી જગાવવા બાકસ નહોતી ને તો એક ભાઈ કીધું કે ભાઈ બાકસ વધી ગયું ને મારે બીડી જગાવી, તો કે ઓલા ભાઈ જીભ અડાડી એટલે જગી જાય.
હમ
કેમ કે એની જીભ જ એટલે એને કામ જગાવ્યા કે બીડી થોડી ઝપટ છે.
હમ
એટલે આ બધું આવું હોય ભાઈ.
હમ ભલે ભલે.
ભલે બીજું કયો નવીનમાં ભાઈ?
બસ શાંતિ. તમે ક્યારે કાલે કોઈ ચક્કર મારો? મેં આની પેલા તમને વરસ દિવસ પહેલા ફોન કર્યો હતો.
એ પછી ભાઈ પાછું મને છે ને મગજમાં,
મને ખબર છે તમારે ભાઈ રોજ એટલા ફોન આવતા હોય, આમાં કેટલા યાદ રાખવા.
હા એટલે એવું બધું હોય. કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં ભાઈ.
ભલે ભલે સારું.
ભલે તમારે આ તમે જે કાંઈ સંવાદ કર્યો એ તમારી ઈચ્છા હોય તો મને તમારો ફોટો મોકલજો.
ભલે હમણાં મોકલી દો સાહેબ.
એ તાત્કાલિક મોકલો થાય, નકર પછી ઓલી ખેલે મોકલ્યો પણ બીજે દી મોકલ્યો તો પીડી.
ના ના, ઓજી ખોલે નહોતો, તમે માગ્યો જ નહોતો.
ઠીક છે ઠીક છે, કાંઈ વાંધો ના. હાલો ફોટો મોકલી દો. તમારું નામ શું કીધું?
મનીષ પટેલ.
મનીષભાઈ પટેલ. લેવા પટેલ કે કડવા પટેલ?
લેવા પટેલ હો.
લેવા પટેલ. મૂળ તમારું ગામ કયું છે?
મારું જસદણ તાલુકાનું ભાટલા ગામ.
ઠીક ઠીક, ભાડલા. તો તો અહીં અમારી બાજુમાં જ.
તમારી બાજુના જ છે, થડમાં જ રહી તઈ.
હા, ભાડલા અમારા ધોળા બાપા નીચે.
ધુડા બાપાને સારી રીતે એનો રઘાને ઓળખું, રઘો જ ને?
હા હા, ત્યાં એને જીવન સાહેબની જગ્યા છે ને.
હા હા, રઘો આપણો ફ્રેન્ડ હે, ખાસ ફ્રેન્ડ હે આપણો.
હા ઓકે ઓકે દાદા, ભલે ભલે પધારો હો સાહેબ.
હા okay, thank you sir.
G, photo મોકલી દો આમાં.
Okay okay.
Audio Jungle.